Doctor Baba Saheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચૈતન્ય સ્ટુડિયોથી હું ડૉક્ટર ગાયત્રી ગોહિલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે તૃતીય વર્ષ બીએ પેપર 9, જેનો પેપર કોડ છે HISM 309, ભારતનો ઇતિહાસ ઈસવીસન 1818થી ઈસવીસન 1964 સુધી, આ પેપરનું એકમ 10 અને Block 2 હિંદી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના અને કામગીરી, જે ઈસવીસન 1885થી ઈસવીસન 1905 સુધી ચર્ચા કરીશું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું શીખીશું? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શું શીખીશું? આજે આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના વિશે જાણીશું. હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના માટે કયા કયા સંજોગો બન્યા, કયા પરિબળો બન્યા એ વિશે ચર્ચા કરીશું. આ ઉપરાંત હિન્દી રાષ્ટ્રીય મહાસભાની શરૂઆતની કામગીરીનો અભ્યાસ કરીશું. સાથે સાથે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના ઈસવીસન 1885થી 1905 દરમિયાન જે અધિવેશનો યોજાયા અને આ અધિવેશનોમાં જે ઠરાવો પસાર કરવામાં આવ્યા અને જે કામગીરી થઈ એનો પણ અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની એટલે કે કોંગ્રેસની સ્થાપના માટે એ સ્થાપના થવા પાછળ કયા કયા સંજોગો બન્યા અને કયા કયા પરિબળો છે એ જવાબદાર બન્યા, ચાલો તેની આપણે ચર્ચા કરીએ. પહેલું પરિબળ હતું કે 19મી સદીના મધ્ય ભાગમાં ભારતમાં રાષ્ટ્રીય ચેતના અને જાગૃતિનો વિકાસ થયો. વિદ્યાર્થી મિત્રો, 19મી સદીના મધ્ય ભાગમાં ભારતમાં રાષ્ટ્રીય ચેતના અને જાગૃતિનો જે વિકાસ થયો તેના પાછળ પણ ઘણા બધા કારણો જવાબદાર છે. ભારતના મધ્ય ભાગમાં એટલે કે 19મી સદીના મધ્ય ભાગમાં ભારતમાં રાષ્ટ્રીય ચેતનાનો ઉદય થવાની શરૂઆત થાય છે. જ્ઞાન, વિજ્ઞાન અને આધુનિક વિચારધારાઓના પરિચયમાં આવવાથી ભારતનો જે શિક્ષિત વર્ગ હતો એ એવું અનુભવવા લાગ્યો હતો કે રાષ્ટ્રીય આકાંક્ષાઓ પૂર્ણ કરવા માટે સંગઠન દ્વારા આંદોલન છે એ કરવું આવશ્યક છે. પરિણામે એ સમયે અનેક મંડળોની સ્થાપના થાય છે. ભારત આપણો દેશ છે અને આપણે સૌ ભારતીયો છે એવી રાષ્ટ્રીય એકતાની ભાવના છે એ લોકોમાં જાગૃત થઈ હતી. દેશમાં આપણું રાજ્ય એટલે કે સ્વરાજ્ય હોવું જોઈએ એવો વિચાર છે એ લોકોમાં ફેલાવા લાગ્યો હતો.
બીજું મહત્વનું કારણ હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના પાછળ બીજું કોઈ મહત્વનો સંજોગ અથવા તો પરિબળ હોય તો એ હતું લોર્ડ લિટનના અન્યાયી કાર્યો. ભારતના તત્કાલીન વાઇસરોય લોર્ડ લિટન એ કડક અને પ્રત્યાઘાતી અને અન્યાયી કાર્યોના લીધે ભારતીયો તેમના કાર્યોના લીધે ખૂબ જ રોષે ભરાયા હતા. વિદ્યાર્થી મિત્રો, વાઇસરોય લોર્ડ લિટને અફઘાનિસ્તાન સાથેના યુદ્ધમાં ભારતીય તિજોરીમાંથી વિપુલ ખર્ચો કર્યો, જેનો ભારતીયોએ વિરોધ કર્યો. આ બંને કારણોના કારણે અને બીજા પણ ઘણા બધા એવા પરિબળો બને છે જેનાથી ભારતીયોને આપણું રાજ્ય એટલે કે સ્વરાજ્ય હોવું જોઈએ એવી ભાવના છે એ લોકોમાં જાગૃત થાય છે અને જે હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના માટે એક પરિબળ બને છે. ત્રીજું પરિબળ કહી શકીએ એ હતું ઇલ્બર્ટ બિલનો પ્રસંગ. ઇલ્બર્ટ બિલ સામેની અંગ્રેજોની જે અન્યાયી ચળવળ છે એણે રાષ્ટ્રીય મહાસભાની સ્થાપનામાં પ્રેરક પરિબળ ગણી શકાય. વિદ્યાર્થી મિત્રો, ભારતમાં તત્કાલીન સમયમાં યુરોપિયનોને એક વિશેષ અધિકાર હતો. આ અધિકાર શું હતો? યુરોપિયનોનો કેસ છે એ યુરોપિયન ન્યાયાધીશો સમક્ષ જ ચાલતો હતો. લોર્ડ લિટન બાદ જે વાઇસરોય લોર્ડ રિપન આવે છે એમણે આ નિયમનો સખત વિરોધ કર્યો અને ઈસવીસન 1884માં કાઉન્સિલના એક સભ્ય ઇલ્બર્ટે ભારતીય ન્યાયાધીશો પણ યુરોપિયનોનો કેસ ચલાવી શકે છે એવો ખરડો છે એ પસાર કરે છે. આ ખરડા સામે ભારતના એંગ્લો ઇન્ડિયનો અને યુરોપિયનો છે એમણે આ ખરડાનો ભારે વિરોધ કરે છે. ઇલ્બર્ટ બિલ સામેની અંગ્રેજોની અવિવેકી અને અન્યાયી ચળવળે મહાસભાની સ્થાપનાની પ્રક્રિયાને ઝડપી વેગ આપ્યો. મહાસભાની સ્થાપનાની પ્રક્રિયાને છે ઝડપી બનાવે છે. ઇલ્બર્ટ બિલના પ્રસંગથી હિન્દીઓ વધારે સજાગ બને છે. કલકત્તાના આલ્બર્ટ હોલમાં એક મોટી રાજકીય પરિષદ ભરવામાં આવે છે અને તેમાં હિન્દીઓની એક રાષ્ટ્રીય સંસ્થા રચવા પર ભારતીય લોકો છે એ વિચારણા કરે છે. ચોથું એક મહત્વનું પરિબળ ગણાવી શકાય જે હતું રાષ્ટ્રીય એકતાનો ખ્યાલ. અંગ્રેજ સત્તાની અન્યાયી નીતિ સામે ભારતીય પ્રજા છે એ ધીરે ધીરે જાગૃત થવા લાગી હતી. આપણે પહેલાં પણ વાત કરી કે તત્કાલીન સમયમાં ભારતના લોકોમાં એટલે કે હિન્દીઓમાં, ભારતીયોમાં ભારત આપણો દેશ છે અને આપણે સૌ ભારતીયો છે એવી રાષ્ટ્રીય એકતાની ભાવના છે એ લોકોમાં જાગૃત થઈ અને જેના પરિણામ સ્વરૂપે લોકોએ એક સંસ્થા સ્થાપવાનો વિચાર કર્યો. વિદ્યાર્થી મિત્રો, ભારતીયોની જે ભાવના હતી કે આપણે સૌ ભારતીયો છીએ અને આ મારો ભારત દેશ છે, કોઈ બીજાનું શાસન છે એ અહીં મારા દેશ પર ના હોવું જોઈએ, આ જે એક ભાવના છે એણે રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના માટે પ્રેરક ભૂમિકા ભજવી. વિદ્યાર્થી મિત્રો, સુરેન્દ્રનાથ બેનર્જીનું નામ તો તમે સાંભળ્યું હશે. સુરેન્દ્રનાથ બેનર્જી એવું કહે છે કે રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થઈ એ રાષ્ટ્રીય પરિષદની પરિપાટી પર થઈ હતી અને તેણે રાષ્ટ્રીય પરિષદ જેવો જ કાર્યક્રમ અપનાવ્યો હતો. કોંગ્રેસની સ્થાપનાનું મૂળ ભલે ગમે તે હોય, પરંતુ વિદ્યાર્થી મિત્રો, આપણે એ માનવું જોઈએ કે કોંગ્રેસની સ્થાપનાની પ્રેરણા આપનાર એક અંગ્રેજ અધિકારી સર એલન વ્યૂ હતા અને તે એક અંગ્રેજ અમલદાર હતા. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે કોંગ્રેસની સ્થાપના વિશે ચર્ચા કરીએ. તમને જે સ્ક્રીન પર ફોટોગ્રાફ્સ દેખાઈ રહ્યો છે એ છે સર એલન હ્યુમનો. આ સર એલન હ્યુમની અપીલથી જ હિન્દી રાષ્ટ્રીય સંઘની સ્થાપના થઈ હતી. સર એલન હ્યુમ જ્યારે ભારતમાં 32 વર્ષની સરકારી નોકરીનો અનુભવ મેળવે છે ત્યારે હ્યુમને એવો અનુભવ થાય છે, એવો ખ્યાલ આવે છે કે બ્રિટિશ સરકાર સામે ભારતના લોકોમાં ભારે અસંતોષ છે. ભારતના લોકો બ્રિટિશ સરકાર સામે ખૂબ જ અસંતોષની લાગણી અનુભવી રહ્યા છે. આ સાથે હ્યુમને એવું પણ લાગે છે કે આપ ખુદને બદલે બંધારણીય સરકારની રચનાની તથા તેમાં પણ હિન્દીઓને યોગ્ય અને પૂરતું સ્થાન આપીને હિન્દુઓની નારાજગી જો દૂર કરવામાં આવે તો અંગ્રેજોની સત્તા છે એ વધારે સમય સુધી ભારત પર ચાલી શકે. અને આ પરિસ્થિતિથી વાકેફ થઈને સર એલન હ્યુમ છે એ ભારતીયોને હિન્દી રાષ્ટ્રીય સંઘ સ્થાપવાની પ્રેરણા આપે છે. વિદ્યાર્થી મિત્રો, ભલે એક અંગ્રેજ અધિકારી દ્વારા હિન્દી રાષ્ટ્રીય મહાસભા, જેનું જૂનું નામ હતું હિન્દી રાષ્ટ્રીય સંઘ, ભલે અંગ્રેજ સરકારની કે અંગ્રેજ અમલદારની ભલામણથી હિન્દી રાષ્ટ્રીય મહાસભાની સ્થાપના થાય છે, પરંતુ હિન્દના ઇતિહાસમાં એક ઉજ્જવળ પ્રકરણની શરૂઆત છે અહીંથી થાય છે. હિન્દી રાષ્ટ્રીય મહાસભાના જે બી અધિવેશનો થયા, ઈસવીસન 1885થી ઈસવીસન 1905 સુધી જે પણ અધિવેશનો થયા, એ અધિવેશનના પ્રમુખ કોણ હતા, કયા કયા ઠરાવો પસાર કરવામાં આવ્યા અને આ અધિવેશનોમાં કયા પ્રકારની કામગીરીઓ કરવામાં આવી, તેની ચાલો વિદ્યાર્થી મિત્રો હવે આપણે ચર્ચા કરીશું. સૌપ્રથમ આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશન વિશે વાત કરીએ. વિદ્યાર્થી મિત્રો, હિન્દી રાષ્ટ્રીય મહાસભાની પ્રથમ બેઠકમાં દાદાભાઈ નવરોજીના સૂચનથી જે એલન હ્યુમે હિન્દી રાષ્ટ્રીય સંઘ એવું નામ આપ્યું હતું, એ હિન્દી રાષ્ટ્રીય સંઘનું નામ બદલીને હિન્દી રાષ્ટ્રીય મહાસભા એવું નામ કરવામાં આવ્યું.
હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું જે પ્રથમ અધિવેશન છે એ ઈસવીસન 1885માં 28મી ડિસેમ્બરના રોજ યોજાયું હતું. આ અધિવેશનની બેઠક છે એ મુંબઈમાં ગોકુલદાસ તેજપાલ સંસ્કૃત કોલેજમાં મળી હતી. આ અધિવેશનમાં કુલ 100 જેટલા મહાનુભાવોએ હાજરી આપી હતી. તેમાંના 72 જેટલા અધિકારીઓ હતા અને તેઓ પણ એક માન્ય સભ્ય હતા. કોંગ્રેસના પ્રથમ પ્રમુખ બનવાનું માન છે એ બંગાળના વ્યોમેશચંદ્ર બેનર્જીને મળ્યું હતું. એટલે કે કોંગ્રેસના પ્રથમ અધિવેશનના પ્રમુખ વ્યોમેશચંદ્ર બેનર્જી બન્યા હતા. તેઓ બેરિસ્ટર હતા અને તત્કાલીન સમયમાં સૌથી આગળ પડતા કાયદાશાસ્ત્રમાંના એક હતા. તેમણે કોંગ્રેસના ધ્યેયો અને કાર્યક્રમ પર પ્રકાશ પાડ્યો હતો. કોંગ્રેસના પ્રથમ અધિવેશનમાં મહાસભાએ કુલ 9 જેટલા ઠરાવો પસાર કર્યા હતા. આ અધિવેશનોમાં જે માગણીઓ સરકાર સમક્ષ રજૂ કરવામાં આવી, વિદ્યાર્થી મિત્રો, ચાલો હવે આપણે એમની ચર્ચા કરીએ, એ ઠરાવોની ચર્ચા કરીએ. પહેલું હતું હિન્દના બંધારણની પુનઃતપાસ માટે એક શાહી કમિશન નીમવું અને તેમાં હિન્દીઓને પૂરતું પ્રતિનિધિત્વ આપવું. બીજું મહત્વની બાબત હતી હિન્દી વજીરની સમિતિને વહેલી તકે નાબૂદ કરી દેવી. તત્કાલીન સમયમાં જે હિન્દી વજીરની સમિતિ હતી એને નાબૂદ કરવા માટે મહાસભાએ સરકારને આગ્રહ કર્યો હતો. આ ઉપરાંત આવક જવકના અંદાજપત્રો ધારાસભા સમક્ષ રજૂ કરવાના તથા ધારાસભ્યોને પ્રશ્નો પૂછવાનો અધિકાર આપવો. હિન્દની મધ્યસ્થ અને પ્રાંતીય ધારાસભાઓમાં ચૂંટાયેલા સભ્યોનું પ્રમાણ વધારવું એવી પણ સરકારને આગ્રહ કરવામાં આવ્યો હતો. સરકારે સનદી પરીક્ષા ઇંગ્લેન્ડ તથા હિન્દીમાં એટલે કે હિન્દમાં એકી સાથે લેવી, તેમાં પણ જે પાસ થાય છે એ પાસ થયેલા વિદ્યાર્થીઓને ઇંગ્લેન્ડમાં વધુ અભ્યાસ માટે સગવડ સરકારે આપવી એવી પણ એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો. અને આ જે જગ્યાઓ છે એમાં લાયકાત ધરાવતા તમામ વિદ્યાર્થીઓમાંથી ભારતીયોને પણ નિમણૂક કરવી અને સનદી નોકરી માટેની જે ઉંમર છે એ 23 વર્ષની રાખવી એવી પણ સરકાર સામે રજૂઆત કરવામાં આવી હતી. આ સાથે સાથે સરકારે વહીવટી અને લશ્કરી ખર્ચ ઘટાડવો એવો પણ એક ઠરાવ છે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના પ્રથમ અધિવેશનમાં કરવામાં આવ્યો હતો. વિદ્યાર્થી મિત્રો, મહાસભાનું શરૂઆતનું સ્વરૂપ છે એ નમ્ર અને બ્રિટિશ સરકારને વફાદાર હતું. પ્રથમ અધિવેશનમાં હિન્દી રાષ્ટ્રીય મહાસભા દ્વારા જે માગણીઓ કરવામાં આવી એમાંથી એક પણ માગણીનો બ્રિટિશ સરકારે છે સ્વીકાર કર્યો હતો નહીં. આમ છતાં પણ મહાસભાના પ્રથમ અધિવેશને હિન્દીઓની રાજકીય જાગૃતિને ઝડપી બનાવી એવું આપણે કહી શકીએ. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના બીજા અધિવેશન વિશે વાત કરીએ. હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું બીજું અધિવેશન છે એ 28મી ડિસેમ્બર ઈસવીસન 1886માં કલકત્તામાં ભરાયું હતું. આ અધિવેશનનું પ્રમુખ પદ છે એ દાદાભાઈ નવરોજીને સોંપવામાં આવ્યું હતું, એટલે કે દાદાભાઈ નવરોજીને પ્રમુખ પદ તરીકે નિમણૂક થઈ હતી. મહામંત્રી તરીકે એલન ઓક્ટેવિયન હ્યુમ જ હતા. આ અધિવેશનમાં કુલ 15 જેટલા ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા. આ અધિવેશનની વિશેષતા એ હતી કે આ અધિવેશનમાં પ્રથમવાર 33 જેટલા મુસ્લિમ પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. દેશની બધી જ પ્રાંતીય સંસ્થાઓએ મહાસભાને પોતાનો ટેકો જાહેર કર્યો હતો તથા પ્રતિનિધિઓ ચૂંટીને મોકલ્યા પણ હતા. વિદ્યાર્થી મિત્રો, આથી જે પ્રાંતીય તથા પ્રાદેશિક કક્ષાએ પણ કોંગ્રેસ સંગઠનની શરૂઆત થઈ હતી. આ અધિવેશનોમાં પ્રેક્ષકોને હાજર રહેવાની પણ છૂટ આપવામાં આવી હતી, જેનું એક પરિણામ એ પણ આવે છે કે લોકો છે એ જે આમ જનતા છે એ મહાસભાની કામગીરીમાં રસ લેતી થાય છે. મહાસભાના પ્રમુખ દાદાભાઈ નવરોજી પ્રથમ મહાસભામાં જે ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા અને એ ઠરાવોનો જે ઠરાવો પસાર કરવામાં આવ્યા હતા અને એ ઠરાવોનો અમલ કરવાનો બ્રિટિશ સરકારે જે ઇનકાર કર્યો એ બદલ દુઃખ વ્યક્ત કર્યું હતું. વિદ્યાર્થી મિત્રો, બીજા અધિવેશનમાં સ્વાગત પ્રમુખ પદે રાજેન્દ્ર મિત્ર એવું જણાવે છે કે પરદેશી સરકાર પાસેથી રાષ્ટ્રીય હિતોની આશા રાખવી જ નિરર્થક છે, માટે રાષ્ટ્રીય હિતોના સંવર્ધન માટે મહાસભાએ છે એ બળવાન બનવું જોઈએ. બીજા અધિવેશનમાં કુલ 15 ઠરાવો કરવામાં આવેલા અને એ ઠરાવોમાંથી જેની માગણીઓ સરકાર સમક્ષ કરવામાં આવેલી એ બાબતની વિદ્યાર્થી મિત્રો આપણે ચર્ચા કરીએ. વિદ્યાર્થી મિત્રો, એ બાબતોમાં પ્રથમ હતું મધ્યસ્થ અને પ્રાંતીય ધારાસભાઓનો વિસ્તાર કરીને તેમાં ચૂંટાયેલા સભ્યોની બહુમતી રાખવી. પ્રાંતીય સ્વરાજ્યની સંસ્થાઓને પ્રાંતીય ધારાસભ્ય ચૂંટવાનો તથા સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓને પ્રાંતીય ધારાસભ્યો ચૂંટવાનો હક આપવો.
આ ઉપરાંત સરકારી નોકરીઓમાં હિન્દીઓને વધારે પ્રમાણમાં સ્થાન આપવા વગેરે જેવી ઘણી બધી બાબતોની માગણીઓ છે એ કરવામાં આવી હતી. વિદ્યાર્થી મિત્રો, પરંતુ આ અધિવેશનના ઠરાવોનો અમલ કરવાની કોઈ તત્પરતા છે એ સરકાર, બ્રિટિશ સરકાર છે એ બતાવતી નથી. વાઇસરોય ડફરીન તો આ ઠરાવોને બાલિશ ગણાવતા હતા, છતાં પણ તેણે હિન્દી વજીરને ભારતીય બાબતોની પુનઃવિચારણા કરવા એક સંસદીય મંચ નીમવા તથા ધારાસભામાં હિન્દી સભ્યોની સંખ્યા વધારવા અને સાથે તેમની ચૂંટણી કરવાનું પણ સૂચવ્યું હતું. ટૂંકમાં વિદ્યાર્થી મિત્રો, એમ કહી શકાય કે વાઇસરોય ડફરીનના સૂચને ઈસવીસન 1892ના કાયદાની પ્રક્રિયા છે એ શરૂ કરી હતી અને આ જ બાબત મહાસભાના ઠરાવોને આભારી હતી એમ કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, હિન્દી રાષ્ટ્રીય મહાસભાનું ત્રીજું અધિવેશન છે એ મદ્રાસમાં ઈસવીસન 1887માં મળ્યું હતું. તેમાં કુલ 607 પ્રતિનિધિઓએ હાજરી આપી હતી. આ અધિવેશનના પ્રમુખ તરીકે જાણીતા મુસ્લિમ નેતા એવા બદરુદ્દીન તૈયબજીને ચૂંટવામાં આવ્યા હતા. તેમણે મુસ્લિમોને રાષ્ટ્રના હિત માટે મહાસભામાં જોડાવાની હિમાયત કરી હતી. આ અધિવેશનમાં મહાસભાએ પહેલા બે અધિવેશનોના ઠરાવોને ફરીથી દોહરાવ્યા અને મહાસભાએ પોતાનું વ્યવસ્થિત બંધારણ ઘડવા માટે પણ પ્રયાસો કર્યા હતા. વિદ્યાર્થી મિત્રો, ત્રીજા અધિવેશનની નોંધપાત્ર સિદ્ધિ એ હતી કે ત્રીજા અધિવેશનમાં હિન્દમાં લશ્કરી કોલેજો સ્થાપવા, હિન્દની ગરીબી ઓછી કરવા, ઉદ્યોગોની સ્થાપના કરવા તથા ઔદ્યોગિક શિક્ષણનો વિકાસ કરવા અને આ ઉપરાંત પણ હિન્દીઓ માટે અપમાનજનક એવો હથિયારબંધીનો કાયદો નાબૂદ કરવાના ઠરાવો થયા હતા. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે હિન્દી રાષ્ટ્રીય મહાસભાના ત્રણ અધિવેશનો વિશે ચર્ચા કરી. આપણે ફરી બીજા અધિવેશનો એટલે કે 1905 સુધીના અધિવેશનોની ચર્ચા હવે પછીના લેક્ચરમાં કરીશું. ધન્યવાદ. Thank you.
स्वाध्यायः परमं तपः।